જોઈને જ મોઢામાં પાણી આવતું હશે ને? કેટલો સરસ આ નાસ્તો બનીને તૈયાર થયો છે. ભેળ પકોડા બધું જ તમે ભૂલી જશો, એટલો સ્વાદિષ્ટ આ નાસ્તો બનીને તૈયાર થાય છે. માત્ર એક જ બાઉલ મમરામાંથી આ નાસ્તો બને છે. તો તમે પણ બનાવજો, ખૂબ સરસ બને છે. બાળકોને, નાના મોટા બધાને બહુ જ ભાવશે, તો ચોક્કસથી બનાવજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવા જ નવા વિડીયો જોવા માટે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીશું. હલો ફ્રેન્ડ્સ, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવી રહ્યા છે એક બાઉલ મમરામાંથી એકદમ નવો નાસ્તો, જે ખૂબ જ સરસ એવો બને છે. તો આવા આપણે મમરા લેવાના છે. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવાનો હોય તો તમે વધારે મમરા લઈ શકો છો. તો અહીંયા મેં બે લીલા મરચાં અને એક ડુંગળી અને એક ટમેટું અને લીલા ધાણા સુધારીને લીધા છે. એકદમ બારીક સુધારી લેવાના છે. હવે આપણે બનાવવાનું શરૂ કરશું. તો સૌથી પહેલાં આપણે એક જાડા તળિયાની કઢાઈ લઈ લેશું, ગેસ ઉપર રાખી દેશું અને હવે આપણે થોડું તેલ એડ કરી લેશું. તેલ પણ આમાં ઝાઝું નથી જોતું, માત્ર બે પાવલીથી જ આ નાસ્તો બનીને તૈયાર થાય છે. ભેળ પકોડા બધું જ તમે ભૂલી જશો, એટલો સરસ આ નાસ્તો બને છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે એક ટીસ્પૂન જીરું એડ કરી લેશું. અડધી ચમચીથી ઓછું જીરું એડ કરવાનું છે. એક ટીસ્પૂન હિંગ એડ કરી લેશું. એક ટીસ્પૂન હલ્દી પાવડર એડ કરશું. હલ્દી પાવડર આપણે થોડો ઝાઝો જ એડ કરવાનું છે, કારણ કે નાસ્તો આપણે થોડો પીળો બનાવવાનો છે, જેથી એકદમ રેસ્ટોરન્ટ જેવો લાગે. હવે આપણે લીલા મરચાંને એડ કરી લેશું. લીલા મરચાં થોડા સોતે થઈ જાય ત્યારબાદ આપણે આમાં ડુંગળી એડ કરી લેશું. ડુંગળી મેં બે ભાગમાં સુધારી છે, થોડી મોટી પણ સુધારી છે અને એકદમ બારીક પણ સુધારી છે. તો થોડી મોટી સુધારી છે તે જ આપણે એડ કરી લેવાની છે અને બારીક સુધારેલી આપણે છેલ્લે એડ કરશું. તો વિડીયોને એન્ડ સુધી જોજો, જેથી પૂરી માહિતી મળે અને આ નાસ્તો ખૂબ જ સરસ એવો બનીને તૈયાર થશે. જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે તેવો બનીને તૈયાર થાય છે. તો ડુંગળી આપણી થોડી સોતે થઈ જાય ત્યારબાદ આપણે હાફ ટમેટાં એડ કરી લેશું. થોડા ટમેટાં આપણે રહેવા દેવાના છે. ડુંગળી ટમેટાં બંને આપણે રહેવા દેવાનું છે. ટમેટાં અને ડુંગળી બરાબર કૂક થઈ જાય ત્યારબાદ આપણે એમાં થોડી છાશ એડ કરશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવા જ નવા વિડીયો જોવા માટે. તો એક કટોરી ભરીને આપણે છાશ એડ કરી લેવાની છે. છાશને થોડી મિક્સ કરીને તરત જ આપણે એમાં મમરા એડ કરી લેવાના છે.
તો એક બાઉલ ભરીને મેં મમરા લીધા છે. થોડા થોડા મમરા એડ કરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. એક સાથે બધા મમરા એડ નથી કરી દેવાના, થોડા થોડા મમરા આપણે એડ કરશું. હજુ જરૂર પડશે તો હું મમરા બીજા પણ એડ કરીશ. તો પહેલાં બરાબર આપણે મિક્સ કરી લેશું. હું અહીંયા બિલકુલ વિડીયો સ્કીપ નથી કરી રહી, કારણ કે અહીંયા પ્રોપર માહિતી તમને મળે એટલા માટે આપણે અહીંયા ખાસ ધ્યાન દેવાનું છે. તો છાશમાં મમરા બરાબર પલળી જશે પછી આપણે થોડા મમરા બીજા એડ કરશું, નહીંતર છે ને એકદમ ખીચડી જેવું થઈ જાય અને સારું ના બને. તો મમરાને આપણે થોડા થોડા 3-4 વાર એડ કરશું અને મમરા એકદમ છૂટા છૂટા બને તેવી આપણે કોશિશ કરવાની છે. તો બીજા મમરા હું થોડા થોડા એડ કરી રહી છું, તમે જોઈ શકો છો. જો વિડીયો સ્કીપ કરશો તો આવી બધી નાની નાની ટ્રિક્સ હોય તે તમારે સ્કીપ થઈ જાય, એના માટે વિડીયો તમારે પ્રોપર આખો જોવો પડશે. તો પાછા મેં થોડા મમરા એડ કર્યા અને મિક્સ કર્યા. ફરીથી આપણે થોડા મમરા એડ કરશું, ફરીથી આપણે મિક્સ કરશું. તો આ રીતે મેં લગભગ 3થી 4 વખત મમરા આમાં એડ કર્યા છે. જો ફ્રેન્ડ્સ, થોડા થોડા એડ કરવાના, થોડું થોડું આ રીતે મિક્સ કરતું જવાનું, પાછા મમરા એડ કરવાના, પાછું મિક્સ કરવાનું. તો મમરા છે ને એકદમ છૂટા છૂટા બનશે અને એક એક દાણો અલગ અલગ થઈ જશે અને ખાવાની પણ તમને બહુ મજા આવશે. ભેળ પણ તમે ભૂલી જશો, એટલો સરસ આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. આવો નાસ્તો ઘરે આસાનીથી બની જાય અને બહાર લારીએ ખાવા જવાની પણ જરૂર નથી. તમારા બાળકોને તો આ નાસ્તો બહુ જ ભાવશે, તમારી પાસે વારંવાર બનાવડાવશે અને હેલ્ધી પણ છે, બિલકુલ નુકસાનકારક છે નહીં. તો થોડું આપણે ફરીથી હલ્દી પાવડર એડ કરશું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. લાલ મરચું પાવડર આપણે બહુ નથી એડ કરવાનું, કારણ કે નહીંતર લાલ થઈ જશે. તો અડધી ચમચીથી ઓછું મેં લાલ મરચું પાવડર એડ કર્યું છે, કારણ કે આપણે આની અંદર તીખાસ માટે મેં તીખા લીલા મરચાં એડ કર્યા છે. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. હવે આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. ગેસની આંચ બિલકુલ ધીમી રહેવી જોઈએ, બિલકુલ ફાસ્ટ ના હોવી જોઈએ.
આપણે શરૂઆતથી જ ગેસ એકદમ ધીમો રાખવાનો છે, નહીંતર મમરા છે તે ચોંટવા લાગશે અને આપણો નાસ્તો છે તે સારો નહીં બને. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા જ નવા વીડિયો જોવા માટે. તો તમે હવે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા મમરા એકદમ છૂટા છૂટા બન્યા છે અને એકદમ દાણો અલગ અલગ થઈ રહ્યો છે. તો અહીંયા મેં બધું બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ગેસ બંધ કરીને જ આપણે ટમેટાં એડ કરી લેશું, ડુંગળી પણ એડ કરી લેશું. આ બંને આપણે મિક્સ કરી લેશું. મારું ફેસબુક પેજ પણ છે, ત્યાં પણ મને ફોલો કરજો અને ઇન્સ્ટાગ્રામ પણ છે, ત્યાં પણ મને ફોલો કરજો. તો ઉપરથી આપણે લીલા ધાણા આ રીતે થોડા સ્પ્રેડ કરી લેશું. આ નાસ્તો ખરેખર ફ્રેન્ડ્સ બનાવવા જેવો છે, એકવાર ટ્રાય કરવા જેવો છે. તમે એકવાર બનાવશો તો બધાને બહુ જ ભાવશે, તમારા બાળકોને તો ખાસ બહુ જ ભાવશે. તો ચોક્કસથી એકવાર બનાવજો અને ટેસ્ટ કરીને મને ચોક્કસથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. કમેન્ટ કરજો, તમારું નામ પણ કમેન્ટ કરજો અને તમારા સિટીનું નામ પણ કમેન્ટમાં લખજો, જેથી હું આગળના વિડીયોમાં તમારું નામ અને સિટીનું નામ બંને લઈશ. તો આપણો આ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો નીચે ઉતારી લેશું અને એક પ્લેટમાં આપણે સર્વ કરવા માટે કાઢી લેશું. જો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે ને આ મમરાનો નાસ્તો. ઘણા બધાને તો આવડતો હોય છે, પણ બધાની રીત જુદી જુદી હોય છે બનાવવાની. તો એકવાર આ રીતે ટ્રાય કરવા જેવી છે, ચોક્કસથી બનાવજો. ઉપરથી થોડા દાડમના દાણા આ રીતે સ્પ્રેડ કરી લેશું. જો ફ્રેન્ડ્સ, કેટલો સરસ લાગી રહ્યો છે. થોડી કોથમરીના પાન પણ આપણે આ રીતે રાખી દઈશું. આપણે અંદર તો નાખી જ છે, પણ પ્લેટ સજાવવી બહુ જ જરૂરી છે, એટલા માટે આપણે પ્લેટ ઉપર બધી જ વસ્તુ આપણે ડેકોરેટ કરશું. તો વધેલી ડુંગળી ટમેટાં પણ મેં ઉપર આ રીતે રાખી દીધા છે અને ખૂબ જ સરસ એવો આ નાસ્તો બનીને તૈયાર થયો છે, જોઈ શકો છો. ચલો ટેસ્ટ કરી લઈએ. બહુ જ સરસ એવો આ નાસ્તો બને છે, મારા ઘરમાં વારંવાર બનતો જ હોય છે. તમે પણ એકવાર બનાવજો, ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યો તો કરી લેજો. Thank you for watching.